સમગ્ર સલાયા મરીન પોલીસનું નાક વઢાય તેવી જુગાર સંદર્ભે સ્ટાફના હેડ કોન્સ્ટેબલ હસમુખભાઈની સામે આક્ષેપો સાથે સોશિયલ મીડિયામાં ઓડિયો ક્લિપ કરાઈ વાયરલ. અમારી ન્યૂઝ ચેનલ આ ઓડિયો ક્લિપની પુષ્ટિ કરતું નથી.
હસમુખભાઈ થઈ ગયા ફ્રી ભાઈ?
એ હા, બોલો બોલો.
એ હું જામખંભાળિયાથી ચંદુભાઈ અર્જણભાઈ રૂડાજ બોલું.
કોણ બોલો?
ચંદુભાઈ અર્જણભાઈ રૂડાજ.
બોલો બોલો ચંદુભાઈ.
કેમ છો, મજામાં ને?
એકદમ શાંતિ છે, બોલો.
આપણે 4 તારીખે રાતે 1 વાગે તમે કોઈના ઘરે જુગાર બાબતની રેડ નાખવા ગયા હતા સાહેબ, હનુમાન મંદિર પાસે ગોવિંદભાઈના ઘરે.
4 તારીખે?
હમ.
4 હમણાં 2-3 દી પહેલા.
હા હા,
જોવું પડશે, યાદ છે કે
તમે રેડ નાખવા ગયા હતા, ત્યાં ગુનો દાખલ તમે કર્યો કે નહીં?
હું. હા હા, તમે જોઈને તમને કહો.
ગુનો દાખલ કર્યો જ ને એમાં?
હાલો 2 મિનિટ હો.
એટલે તમે નથી સાહેબ? હેલો,
હા બોલો બોલો.
તો એમાં ગુનો દાખલ કર્યો છો કે નહીં? મારે ખાલી એટલું જોવું છે.
4 તારીખે ને?
હા, 4 તારીખે રાતે 1 વાગે તમે
હા હા
હનુમાન મંદિર પાસે સલાયામાં જે ગોવિંદાનું ઘર કહેવાય છે ત્યાં જુગારની રેડ, ઓળખો ને ગોવિંદાને?
હા, બહુ હા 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 હા
ત્યાં જુગારની રેડ બાબતે તમે ગયા હતા કે નહીં?
હા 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 હા.
એટલે એ તમને યાદ છે કે હે?
ના ના, ગયા હતા, ગયા હતા.
હા, તો હું ત્યાં જુગાર પકડાણો હતો કે
ના, નતો કર્યો કેસ, નતો કર્યો.
કેસ નહોતો કર્યો ને? જુગાર રમતા હતા પણ કેસ નો કર્યો એવું થયું ને?
હા હા, બધા મારા જ હતા ને એટલે પછી જવા દીધો.
બધા તમારા જ હતા એટલે તમે જવા દીધા એને.
બોલો ને, શું હતું એમાં?
હા, તો એ કેસ સાહેબ કેમ નહોતો કર્યો? તમારા બધા તમારા હોય તમારે મૂકી દેવાના.
ના ના, એવું નતું.
તો
એ મારા જ હતા ને એટલે પછી જવા દીધા. એકવાર વોર્નિંગ આપી, બરાબર છે. અને બાયું હતી, 2-3 બાયું હતી, 2-3 જણ હતા, બરાબર.
એટલે સાહેબ હા, એ બધું બરાબર. તમારી સાથે ઓલા મુનાભાઈ હતા ને બીજા એક જીઆરડીના?
મુનાભાઈ, હા હા, જીઆરડી વાળો મુનો હતો.
હા, બે તમે બે જણા જ હતા ને?
હું, મુનાભાઈ ને સિદ્ધાર્થભાઈ 3 જણા હતા.
કેટલા હતા?
સિદ્ધાર્થભાઈ 3 જણા હતા.
તમે 3 જણા હતા. હા, તો સર એ જુગાર રમતા હતા, તમે મૂકી શું કામ એને દીધા?
હા, એ મારા જ હતા ને બધા ઘર ઘરના હતા, બરાબર.
હા. હમ.
સાળો બનાવીને હતા બધા. એટલે પછી અમને વોર્નિંગ આપીને જવા દીધું, બરાબર છે, બીજું રમતા નહીં તમે, જવા દીધા. વાત પૂરી થઈ, બીજું હું.
ત્યાંથી કેટલા રૂપિયા પટમાં કેટલા હતા કુલ?
એ તો કઈ ખ્યાલ નથી હો મને.
તમે નથી ગણ્યા?
ના ના.
તો તમે વોર્નિંગ આપીને મૂકી દીધા,
હા હા
બરાબર. હવે એ લોકોને હવે એ જુગાર રમી છે કાંઈ એનો ગુનો તમે દાખલ કર્યો નથી, તમે ત્યાં રેડ નાખો છો, ગુનો દાખલ કરતા નથી,
હા હા હા.
તો એ સાહેબ, તમારી નોકરી બાબતે આ યોગ્ય કહેવાય કે ન કહેવાય? સગા સંબંધી કે અંદરો અંદર હોય તો જુગાર રમતા હતા ને ત્યારે સાહેબ, તમારી નજર સમક્ષ તમે ત્યાં રેડ નાખો છો, તમે પકડો છો, તો તમે ગુનો કેમ દાખલ નથી કરતા?
હા હા, બરાબર. હા હા,
એનું શું કારણ સાહેબ?
એ તમે આવજો ને, આપણે મળી લેવું, બરાબર, રૂબરૂ. હા
પણ મારે મળવાનું નથી સાહેબ, હું શું કામીને મળું?
હા હા હા,
તમે શું કામીને ગુનો દાખલ ન કર્યો? મારો પ્રશ્ન એ છે
બરાબર બરાબર. કાંઈ વાંધો નહીં, હાલો, એ હું વાત કરીને તમને કહીશ, બરાબર?
ખાલી. હે,
હું વાત કરી લઉં પછી તમને કહું. હાલો. હા,
કેની હારે વાત કરશો તમે સાહેબ?
એ હું મારે વાત કરી લઉં પછી તમને કહું, બરાબર?
પણ કોની સાથે તમે વાત કરશો મને તો જણાવો કે તમે કોની સાથે વાત કરશો?
હા, એ મારે તમને બધું, મારે તમને થોડું કહેવું અમને બધું, બરાબર?
ઓકે, તો તમે એસપી સાહેબને તમે કહેશો ને બધા?
હા, એ હું વાત કરીને પછી તમને કહું, બરાબર?
હા, તો એસપી સાહેબને જવાબ આપજો, વાંધો નહીં.
હા હા.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.